India plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પરીનિર્વાણ દિન નિમિત્તે વડોદરાના વારસિયા રિંગ રોડ પાસે નરેન્દ્રનગરના રહીશો દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના પરીનિર્વાણ દિન નિમિત્તે વડોદરા શહેરના વિવિધ જગ્યાએ અનેક કાર્યક્રમો થયા, ત્યારે વારસિયા રિંગ રોડ પાસે નરેન્દ્રનગરના રહીશો દ્વારા બાબા સાહેબના વિચારોની પત્રિકાનું વિતરણ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે એલઆઈસીના ડેવલપમેન્ટ ઓફિસર અરુણ રાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
Doctor બાબા સાહેબનો અડસઠમો નિર્વાણ દિવસ છે. ડૉક્ટર બાબા સાહેબે ભારત માટે ખૂબ જ સારા કાર્યો કર્યા કે ભારત જે અખંડિત હતું, ખંડિત હતું, ખંડ ખંડમાં વહેંચાયેલું હતું, જેના કારણે અંગ્રેજો, મોગલો, તુર્કીઓ, યહૂદીએ બહુ જ વર્ષો સુધી રાજ કર્યું, પરંતુ બંધારણની રચના કરી અને ભારતને અખંડિત કર્યું. એટલે આજે ભારત વિશ્વ મહાગુરુ બન્યું છે. આજે ભારતની તરફ કોઈ નજર ઉઠાવીને જોઈ શકે એવું નથી. તો અમારા વિસ્તારના નરેન્દ્રનગરના યુવાનો નરેશભાઈ, સિદ્ધુભાઈ, ગૌતમભાઈ અને બીજા યુવાનોએ સાથે મળીને નક્કી કર્યું કે આજ રોજ જે રાહગીર બધા આવે છે એમને આપણે ફ્રીમાં વડાપાવનું વિતરણ કરીએ, પાણીનું વિતરણ કરીએ અને બાબા સાહેબના નિર્વાણ દિવસને એક અમે શ્રદ્ધાંજલિ આપીએ. એ રીતે અમે એક નાનકડો કાર્યક્રમ રાખ્યો છે. મારું નામ અરુણ રાજ છે.